સ્થાનિક રેશનો આક્ષેપ છે કે એક ટાવર હોવા છતાં બીજા ટાવરનું નિર્માણ થવાથી નાના બાળકોને લઈ મોટા વડીલોને સ્વાસ્થ્ય સહિત આરોગ્યલક્ષી તકલીફો વધવાની શક્યતાઓ છે તેથી આજરોજ આ વિસ્તારના તમામ લોકો દ્વારા નવા નિર્માણ થતા વધારાના મોબાઈલ ટાવરને તાત્કાલિક દૂર કરવામાં આવે અને તેનું નિર્માણ બંધ કરી દેવામાં આવે તેવી માંગ સાથે ડ્રાંગદરા ડેપ્યુટી કલેક્ટર શ્રીને આપવામાં પત્ર હતું અને સાથે માંગણી કરી હતી કે તાત્કાલિક ધોરણે કામગીરી બંધ કરવામાં આવે મારું નામ પ્રવેણકુમાર હરીશભાઈ શુક્લ છે હું 10 નંબરના હાઈસ્કૂલ નરસીપરા પાસે રહું છું અમારી શેરીના અંદર એક ટાવરનું ગેરકાયદેસર નિર્માણ ચાલી રહ્યું છે અને અગાઉથી જ એક ટાવર અહીંયા આગળ ઊભો છે અમારી શેરીના અંદર દસથી પંદર છોકરા નાના રહે છે એમાં અમુક છોકરાની ઉંમર જે પાંચ છ છે એની ઉંમર દોઢ વર્ષની અંદર જ છે તેમજ અમુક અનુકૂળ અને કૃત વ્યક્તિઓ પણ તેમાં રહે છે આ ટાવરની કોઈ મંજૂરી લેવામાં આવેલી નથી ચીફ ઓફિસર સાહેબને અમે રજૂઆત પણ આની કરેલી છે છતાં આ ટાવરનું બાંધકામ ચાલુ છે સરકારી નિયમ મુજબ એક કિલોમીટરના અંદર બીજો ટાવર ઊભો કરી શકાતો નથી તેમજ શૈક્ષણિક સંસ્થાઓ અને હોસ્પિટલના પાસે પણ ટાવર ઊભો નથી થતો ત્યારે અહીંયા દસ નંબરની સ્કૂલ આવેલી છે જ્યાં એકથી સાત ધોરણના બાળકો અભ્યાસ કરે છે અને લોકોના સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ ઊભી થાય તેવી શક્યતા છે જેથી આ ધાંગધ્રા નાયબ કલેક્ટર સાહેબના પાસે અમે આ આવેદનપત્ર દેવા આવેલા છીએ અને તેમને એના વિશે યોગ્ય રજૂઆત કરીને જલ્દી પગલાં લેવા માટે અમે અનુરોધ કરેલો છે